દેવની જય, ઉગમેશ્વર સાહેબની જય, સોનલ માતની જય, ભોજલ સાહેબની જય, ભક્તોના ભેરુ ભગવાન રામદેવ પીર મહારાજની જય, ઉગમ ફોજની જય. હે ભાઈઓ, આપણો આ સત્ય સનાતન મહાધર્મ કહેવાય છે. તો સત્ય એ જ પરમાત્મા, સત્ય એ જ ઈશ્વર, સત્ય એ જ ભગવાન. જેમ આંખમાં કણું ના હમાય, એમ ભક્તિમાં પાખંડપણું કે અસત્ય વર્તન શોભે નહીં. વળી આપણે સૌ સત્સંગી ભાઈઓ બહેનો સત્ય ધર્મને વરેલા છીએ, તો હંમેશા સદગુરુદેવને આધીન રહીને એના વચનને વિશ્વાસે ડગલા ભરીને જે સત્ય વર્તન કરે છે એને જ સાચા સત્સંગી કહેવાય છે. તો સંતો એમ કહે છે કે સત ઉનકી સાધના, ગુરુ વચન ઉનકા ભેદ. એમાંથી જો હાથ પકડે તો એનામાં સમૃદ્ધિ વધે, પછી વાતું કરે ચારે વેદ. એટલે મેં એક દી વિચાર કર્યો, આ સંતો બધાય આ ગુરુગમ ગુરુગમ ભેદ ગુરુગમ ભેદ બધાય કહે છે, તો આ એકો એક વાણીમાં બધાય સંતો ગુરુગમ ભેદ કહે છે. તો કબીર સાહેબ કહે છે કે રામ તો રામ રામ તો આખું જગત કરે છે, પણ સાચા રામની ઓળખાણ તો કોક કોકને જ થઈ છે. કબીર સાહેબ કહે કે રામજી રામ તો સભી કહે તે, મગર કહો જી રામ કા રૂપ તે કેસા. આ कौन सी कोटड़ी कौन से દરગે कौन से મેલ में ई રામ રહેતા. કઈ સુંદરી સુખ સેજ પર રાત દિવસ રમે શ્યામ સંગા. वो તો મિલ ગઈ પીર છે દોઈ દર છે નહીં દોઈ મળીને તો એક જ અંગા. તો આ ભગત દરેક ભક્તના મનની સુરતા સુહાગણ સુંદરી હૃદયના રામ હારે રાત દિવસ રમી રહી છે. સુરતા સુહાગણ સુંદરી હૃદયના રામ હારે રાત દિવસ રમી રહી છે. તો એ ત્યાં સોળે શણગાર સજીને પિયુજીને મળવા જાય છે. સોળે શણગાર. તો સોળે શણગાર ક્યાં સજે છે કે ધીરજ, ધ્યાન, સ્મરણ, શાંતિ, સત્યતા, સ્થિરતા, નમ્રતા, મૌનતા, દીનતા, દૃઢતા, અડગતા, આધીનતા, એકાગ્રતા, શ્રદ્ધા, વિશ્વાસ અને ગુરુનું શરણ. આવા સોળેય પ્રકાર શણગાર સજીને ભક્તોના મનની સુરતા સુહાગણ સુંદરી હૃદયના રામને મળવા જાય છે.
તો પાંચ તત્વ, તીન ગુણ, 25 એ નિરંતર. હવે કહો કોણ દ્રષ્ટિથી રામ રહેતા? મુખ જીભા વિના અવાજ હોય, ઘટોઘટ મેં પૂર્ણાનંદ રામ સોય. કહેત કબીરા સુનો ભાઈ સાધુ, જેને ગુરુગમ ભેદ પાયા એને રામ દેખા. એટલે આ સદગુરુનું નામ વચન છે, એ ગુરુગમ ભેદ છે, એ ગુપ્ત સમરણ છે, બ્રહ્મ વાક્ય છે અને અવાચ્ય પદ છે, એટલે મોઢેથી બોલાતું નથી. વળી લખ્યા પાખ્યાથી પર છે, એટલે ક્યાંય લખવામાં આવે નહીં. એટલે ચારેય વેદમાં ક્યાંય લખવામાં આવેલ નથી. એટલે વેદ તો કહે જ ને કે નેતિ નેતિ, અમે એ સ્વરૂપને જોયું નથી. ગીતાજી કહે કે એ સાક્ષીભૂતે રહેલ છે, પણ અમે એ સ્વરૂપને જોયું નથી. એટલે આ સંતો બધાય ગુરુગમ ભેદ. એટલે આપણે દાદા ઉગારામ એ એમ કહેતા કે અખંડ ઝાલર વાગે આ ઘટમાં, અખંડ ઝાલર વાગે, ગુરુગમ જ્ઞાની જાગે આ ઘટમાં, અખંડ ઝાલર વાગે. તો ગુરુગમ જ્ઞાની હોય એ જ જાગે, એને લક્ષ્ય વિનાની સુરતા કે ઠેકાણે રાખે? લક્ષ્ય ગુરુગમ એ ભજન છે ને, તો ભજન થકી લક્ષ્ય લાગે ને. એટલે ઉગારામ દાદા કહે કે ઘટમાં અખંડ ઝાલર વાગે, તીન ગુણ પર ત્રિવેણી તીરે, તાર મેં તાર મિલાવે, ગગન મંડળમાં ગેબી ગાજે, સુરતા ધ્યાન લગાવે, આ ઘટમાં અખંડ ઝાલર વાગે. તો આપણે ખીમ સાહેબ કહે છે કે ગુરુગમ ખોજો તો તમે આ ઘટમાં. કર સદગુરુની છે ઓર સબ જૂઠી બાજી, દેખ પતંગ કા રંગ તા પર દુનિયા રાજી. સત શબ્દ કો સોચા નહીં ને જૂઠ જૂઠ મેં જાય, આપ હી તો ગમ પાઈ નહીં ને કહાં સે આયા કહાં જાય. ગુરુગમ ખોજો તો તમે આ ઘટમાં. વળી ગુરુગમ કેરી, ખીમ સાહેબ કે ગુરુગમ કેરી કૂચી કરી લે તો કટે મોહ કા તાળા, ઈ તાળાને દૂર કરો તો ઘટ ભીતર અંજવાળા, સંતો ફેરો નામની માળા. કરી લે સમરણ પ્રાયચિત પર લે, ચિત્ત ન કર તું ચાળા. ખીમદાસ ગુરુ ભાન પ્રતાપે હરદમ બોલે પ્યારા, સંતો ફેરો નામની માળા. તો રવિ સાહેબ શું કહે, ગુરુગમ વિશે શું સમજાવે છે કે અક્ષરાતીત અલખ અવિનાશી, ગુરુ સે ગુરુગમ પાયા રે. હે જી, મૂળ દબાવી અગમ ઘર જાયા, બંકનાડ પવન ચલાયા રે. હે जी। ચાંદો ને સૂરજ દોનું એક ઘર લાવી ભાઈ, રવિ રામ સો હમકો પાયા મેરે સદગુરુ, ગુરુ સે ગુરુ ગમ પાયા રે. ઈ તો અર્જણદાસ શું કહે છે આ ગુરુ ગમ વિશે? હે ગુરુ ગમ કરીને તમે ગોતો ગગનમાં, ક્યાં છે ગુપ્તી ગંગા રે? દેખા હોય તો કઈ બતાવો, મોતી કેસા રંગા. દેખા હોય તો કઈ બતાવો, મોતી કેસા રંગા. તો જોધા પ્રતાપે ભણે ભવાનીદાસ, નેક ટેક મેં રેના, એ શું કહે છે? હે ગુરુ ગમ વિના વાત કેસી, સત સાહેબ વિના વાત કેસી, કોઈ મિલે સંત ઉપદેશી. એ કોઈ મળી જાય આવા આપણા દેશી. એ રતન સાગરમાં રતન નીપજે ને મહાસાગરમાં મોતી, ગુરુ મહાસાગરમાં મોતી. હે કોઈ ઓરે સોના ને ચાંદી, મારા સદગુરુ ઓરે હાચા હીરલા, મારા ગુરુજી ઓરે હીરલા. ગુરુ ગમ વિના વાત કેસી, સત ગુરુ વિના વાત કેસી, કોઈ મિલે સંત ઉપદેશી. તો આપણે દેવજી બાપા, જયંતિ બાપાના બાપુજી દેવારામ બાપા શું કહે? એ હો જા હોશિયાર સદા ધણી આગે, દિલ સાબિત ફિર ડરના ક્યા હૈ, દિલ સાબિત ફિર ડરના ક્યા હૈ, કાચા પીતળ સોના બની ગયા, પંજા લગા ગુરુ પારસ કા હૈ, પંજા લગા ગુરુ પારસ કા હૈ. ગુરુ ગમથી એક નામ પકડ લે તો જીતી બાજી મન હારો ક્યા હૈ, જીતી બાજી મન હારો ક્યા હૈ. તો આ ત્રંબક સાહેબ શું કે કાલાવડવાળા? હે ગુરુ ગમ જ્ઞાની, તું તો બની જાને ધ્યાની, છોડી દે આડ પંપાળ રે. જ્ઞાની ગુરુ ગમ પદ તું વિચારી લે, ધ્યાની ધ્યાન ધરી લે લગાર રે, ધ્યાની ધ્યાન ધરી લે લગાર.
તો અમરેલીવાળા વીરજી બાપા, શિલાણાવાળા મામૈયા બાપુના શિષ્ય, એ શું કહે? હે ગુરુગમ જ્ઞાની, તું તો બની જાને ધ્યાની. ના, એ એમ કહે છે કે સમરણ નામ નિશાની સંતો, સમરણ નામ નિશાની રે હે જી. ગુરુ મળ્યા ને ગુરુ ગમ બતાવી, અનામી નામ ઓળખાણી રે એ જી. દાસ વીરજી ગુરુ ચરણમાં આઠે પોર શુભકારી સંતો, સમરણ નામ નિશાની રે હે જી. તો પદમપુરી શું કહે? ગુરુ ગમથી ગોતી લીધો મૂળ ઘરનો મહિમાય રે એ જી. ગુરુ ગમથી ગોતી લીધો મૂળ ઘરનો મહિમાય રે. સોહમ શબ્દને પામતા મારી અવિદ્યાનો લોપ થાય રે, ગુરુજી મારા અવિદ્યાનો લોપ થાય રે એ હો. તો જેતપુરવાળા આપણે કેશવ ભગત, એનો અંકમાં વારે ખેલે લેખ આવે છે. એ કેશુભાઈ શું કહે છે? ગુરુગમ સાંધે સોઈ રે સંતો, ગુરુગમ સાંધે સોઈ રે હે જી. અડગ શ્રદ્ધા રાખે ગુરુમાં, મનથી દઢતા હોય રે હે. દાસ કેશવ લાભેશ્વર ચરણે, જાણપણું નાખે ખોઈ રે સંતો, જાણપણું નાખે ખોઈ રે, ગુરુગમ સાંધે સોઈ રે. એ ભાઈ ટાઈમ દીધો છે એટલે એ પ્રમાણે રહેવું પડે ને, ઘડિયાળમાં એમ જવું પડે. ભાઈ વાત, આપણે પાંચા બાપાના દીકરા ભાઈએ વાત કરીને કે હું ભણવામાં, એમ હું એ હાવ ભણવામાં ઠોઠ હતો, કે આ એવો ઠોઠ હતો ને કે હું વાત કરું આ ભાઈ ઠોઠની, કે હું ચોથું પાંચમું ચોથું ભણતો હતો, ગુજરાતી ગોંડલ બાપુની ચાર ચોપડી જ ભણેલ છું. અને ભણવાનો એટલો બધો ચોર હતો ને, તે નિશાળની વાહે જઈને ફૂલ તડકો આવતો હોય ને, ફૂલ તડકો ન્યા તડકાની તવે ઊભો રાખીને પેટને ઠીકા ઠીક તપાડવી, તપાડીને પછી વીલું વીલું મોઢું કરતો કરતો રોતો રોતો જાઉં, સાહેબ મને તાવ બહુ આવ્યો. તો સાહેબ તો આમ પેટે હાથ અડાડે તો પેટ તો ધગાવીને ગયો તો પેટ તો ધગતું જ હોય ને, જા ઘીરે જઈને હુઈ જા જા.
હું એવો ચોર હતો ભાઈ ભણવાનો. આ તો સદગુરુ ઉગારામે આપણી બાવડી ઝાલીને આપણને હવને ઉગારી લીધા મારા ભાઈ, આપણને ઉગારી લીધા બધાએ. બાકી એટલે કે દાસ કેશવ લાભેશ્વર ચરણે જાણપણું નાખે ખોઈ. એટલે ઘણાયને જાણપણાનું જોર બહુ હોય. હું કાંઈક જાણું છું, હવે એ મને હું સમજાવે. હવે કાલ સવારના ગુરુ ગુરુ કરીને હાલી નીકળ્યા છે બધાય, હાલી નીકળ્યા છે. અને હવે એ સંતો બનતો બધાય અગાઉ થઈ ગયા. હવે અટાણે એ માયલા કોઈ છે જ નહીં. આવા જાણપણાવાળાઓને અભિમાન એટલું બધું હોય ને ઘમંડે એટલું બધું હોય, જાણપણાવાળાને બહુ હોય. તો ઉગારામ દાદા તો બહુ એ જાણપણાવાળા ઉપર તો બહુ ખીજાતા. ઉગારામ દાદા એમ કહેતા કે આ સદગુરુના ઘરની તો વાતું તો જાણે ય જાણે, બીજા શું જાણે? માખણ ભૂવો પાણે ને તોય કુણપ ના આણે. સદગુરુના ઘરની વાતું જાણે ય જાણે, બીજા શું જાણે? માખણ ભૂવો તોય પાણે કુણપ ના આણે. વળી એમાં સંગત બિચારી ક્યાં કરે? જિનકા હૃદય કઠોર, નવ નેજા પાણી ચડે તોય પથ્થરો નો ભીંજે કોર. અહીં નીરો રા કરે આવીને બે ઓરા, પલાળીને છેડે બાંધો તો કાંકરા કોરા કોરા. ઢોર ઘટતા ઘટતા માણસ ગળ્યો, નહીં શિંગડું નહીં પૂંછ. તુલસીદાસ કે ભગવત ભક્તિ વિના તારી ઢીક દાઢીને ઢીક મૂછ. ચાર પોર ધંધો કરે, ચાર પોર એ હુઈ, એક પોરે હરિભજન ના કરે તેની મુક્તિ ક્યાંથી હોય? ઉગારામ બાપા તો એમ કહેતા કે સમજાવ્યું સમજે નહીં. હવે એ ઉગારામ બાપા એમ કહેતા કે એવા પલિતને હું પડકારી, એ હારીને જોવે હેઠું, સમજાયું સમજે નહીં જાણે બૈઢમાં ગલુડિયું બેઠું. એમ કહેતા બાપા. એવા પલિતને હું પડકારી કે એ હારીને જોવે હેઠું, એને સદબુદ્ધિ ન દેવાય કે. એ સમજાયું સમજે નહીં, એનું પૂર્વ જન્મનું ખાતું જ ના હોય. આ તો મળ્યા હોય એને મળશે પૂર્વ જન્મની રીતે, નવા ખાતે નહીં ચડે. આ 33 માઇલો જીવ નહીં તૂટે, કુડિયા ભલે ને ઠાલા જ્ઞાન કૂટે. સદગુરુ સેવે તો 84 છૂટે ને ખરો સેવો કોઈને એ કોઈ દી ના ખૂટે બાપા. આપણે 33 કરોડ માયલા હંસ થઈને એટલે અહીંયા આપણે આવા તડકાના ત્રણ ગામને તરભેટે કઈ તોય કઈ અગાય. ત્રણ ગામને તરભેટે અહીંયા આપણે બધા આનંદ કરીને આદિ અનાદિના થઈ આપણે ભેરા. આ તો મળ્યા હોય એને જ મળે ભાઈ.
આ તો પૂર્વ જન્મની પ્રીતે આપણે ભેરા થયા છીએ. એટલે બાપા કહેતા કે હવે આ પુસ્તક કેરી કઈ પરોજણ ક્યાં વાંચવું પ્રગટ પાને, મનની અંદર મનને સમજાવી લેને પ્રાણિયા મેરા મજરો માને. આ છે ગુપત ગોટકા, ગુપત સમરણ કરીએ, કોઈ સુણે નહીં આ કાને, બાહિર ગાવે ને અંતરમાં અંધેરા, તો લેર ક્યાં આવે વગર ધ્યાને? આ તો આપણે આ પૂર્વ જન્મની પ્રીતે ભેરા થયા છે. પૂર્વ જન્મ કી પ્રીત પ્રિયા સંગ પ્રગટ પાઈ, હે કોઈ આદ અનાદ કી આજ કાલ કી નાઈ, લેર મેર કી બાત હુકમ સે હોત હૈ. હરાલાલ કે દેખો, આ અગમના તમાશા નિગમને કે છે. આ બ્રેક વિનાની ગાડી પછી ઉપડી જાય, એના કરતાં આવે સદગુરુદેવની જય. ગુરુ મળ્યાને ગુરુ ગમ જડી, મટી ગઈ મનની તાણા વાણ. દાસી જીવણ સત ભીમના ચરણા, પ્યાલો પાયાના પરમાણ. એટલે કે અન લખે લખ્યું ને અન લીએ લી, જીવનને ભીમ ભેટાતી રાતમાં થઈ ગયો દી. તો જીવણ બાપાને તો અંજવાળું થઈ ગયું રાતમાં. એટલે જીવણ બાપા તો ભજનની કડી માંડ્યા ગાવા. એ અજવાળું મારે અજવાળું ગુરુ તમને આવે ને મારે અજવાળું, તમરે આવે ને મારે અજવાળું. સદગુરુજીએ શબદ શ્રવણે સુણાવ્યો રે, સદગુરુજીએ શબદ શ્રવણે સુણાવ્યો રે. ભીમ ભેટાને મારું ભાંગ્યું ભ્રમનું તાળું, ગુરુ તમરે આવે ને મારે અજવાળું, એ તમરે આવે ને મારે અજવાળું. સદગુરુદેવની જય.